જય ભીમ જય સંવિધાન નમો મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ જો કે કલ્યાણપુરના જોધપુર ગામના વીરાભાઈ બથવાર જો કે એમની છત્રીસ સાડત્રીસ વર્ષની ઉંમર હોય અને તેમના ઘરના કોરોનામાં પાછા થયા હોય અને તેમને બે દીકરા હોય સંતાનમાં અને એક દીકરી હોય છે હવે છોકરો દીકરો મોટો છે એક પંદર વર્ષનો છે એક દીકરી છે એ તેર વર્ષની છે અને બીજો દીકરો છે એ બાર વર્ષનો છે અને જે વીરાભાઈ એ બે ભાઈઓ છે બરાબર હવે વીરાભાઈને માણાનું ગોઠવવાનું છે જીવનસાથી માટે કોઈ સા સારું પાત્ર મળી જાય તો આપણામાં ફોન આવ્યો તો અને સુખી જીવન જુ જીવે છે અને સારું જીવન જીવે છે વીરાભાઈ બથવાર અને ઘરની ખેતી પણ છે પચા વીઘા એવું વીરાભાઈને કહેવું છે અને બે ભાઈઓ છે વીરાભાઈની અને બધા સાથે રહી છે અને બધી રીતે સારું છે બરાબર તો જીવનસાથી માટે સારું પાત્ર જોયું છે વીરાભાઈને અને વીરાભાઈનો કોન્ટેક નંબર પણ મૂક્યો છે કોઈપણને ગોઠવું હોય તો વીરાભાઈનો કોન્ટેક કરી શકો છો અને આપણા પાછળ વિડીયો મૂક્યું છે અને વિડીયો સાંભળી અને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો જેથી કરી જીવનસાથી માટે વીરાભાઈનું ગોઠવાઈ જાય તો સાંભળો કોલ રેકોર્ડિંગ હાલો બોલો કોણ બોલો કોણ બોલ્યો બોલો જિગ્નેશ બોલ હાલો તો જિગ્નેશભાઈ राठौड़ બોલો હા કોણ બોલો છો વીરાભાઈ વીરાભાઈ શું છે કે તે વીરાભાઈ બોલું કલ્યાણપુર તાલુકો કલ્યાણપુર તાલુકો अने देव भूमि द्वार का जिलो देव भूमि द्वार का बोलो बोलो मैं जोधपुर जाम, जाम ने, जोधपुर गांव जाम जोधपुर हाँ जोधपुर गांव बराबर बराबर बोलो बोलो अरे अमी आई बात अमन सुख बाई ने मरवा बराबर आ तो कुमा वी वी है वी थी क्या है बराबर तो आपने चंद्रिका चौथा करें से सूरत में हाँ અહિયાં મનસુખભાઈ બે મહિને રોકાઈ ગઈ હતી હવે એને કઈક બીજી સમાજ હવે લવ મેરેજ કર્યા હતા પછી ઓલા લોકો એ મૂકી દીધી એને હવે એને યુટ્યુબ માં ચડાવ્યું કે પોતાને ઘર કરવું છે બરાબર તો તમે એને ઓળખો ચંદ્રિકા ને

હવે એતો જેમાં ઓડિયો એને મુકાયો હોય એ audio માં તમારે ફોન કરવાનો રે ભાઈ બરાબર તમે PL મારું ને ઓલું જોયું તું PL મારું ફોન કરો PL મારું ને મેં ફોન કર્યો તો હા બરાબર હજી કઈ પાછો કોઈ જવાબ આવ્યો નથી પાછો ફોન કરો કીધું હું છું કીધું હે પાછો ફોન કરો કીધું હું છું એના પણ video લગભગ જાજો ને લગભગ હમણાં આયવા તો આપણે જોયા નથી હે video જોયા નથી તો એના કરતા ચાર પાંચ video લગભગ રખડે છે હા હા હજી કઈ setting નથી થયું બરાબર એટલે લેપરા કે YouTube માં ન જ ચડાવવાનું બરાબર મેં તમારી પાસે રોકી છલાવી દીધી બરાબર તમે કઈ સમજમાં જ હું દલિત જ છું તો પણ તમે પીલ મારું ને પાછો ફોન કરો પીલ મારો ને ફોન કરો પીલ મારો ને ફોન કંઈક લાગે ને કંઈક ઉપાડતો નથી સાહેબ પાછો ટ્રાય કરો એમાં જેનો એમાં વિડિયો ચડાય હોય એ એના કોન્ટેક્ટ માં હોય ને સમજાય

અને મારે ત્રણ બાળક છે બે દીકરા છે ને એક દીકરી છે નોટો દીકરો પંદર વર્ષો છે દીકરી છે તેર વર્ષની નાનો છોકરો છે એ બાર વરણ નો છે બરાબર અને પણ તો ખેતી છે પચાસ વીઘા જમીન છે ને બધું પાર ઓજીમ બરાબર તમે કેટલા ભાયો બે બે ને પછી પછી આવે વ્યસન કાઈ હે કાઈ કોઈ જાતનું નહીં નહીં દારૂ

બરાબર હા ટૂંક માં સુખી ઘણા છે માણસો આપણી સમાજ માં હા છે જ ને અને હારા માણસો પણ ઘણા છે અને પાછો ખરાબ ઘણા નીકળે છે સાચી વાત છે બરાબર સાવ કોઈ સો ટકા તો નથી એમ એવું દરેક સમાજ માં થોડું ઘણું એવું આવે હોય દરેક સમાજ માં હોય પણ આપડે થોડુંક વધી ગયું છે હા બરાબર બીજી સમાજ કરતા આપણે થોડાક

મોર અમારી અટક તો પરમાર પરમર હા પેલા પરમાર હતા ને પછી એમાં કઈક બથ વાળી કઈક થયું એતો બહુ આપડે ઇતિહાસ ની લાંબી ખબર નથી પેલા કઈક બથવાર હતા ને હવે પરમાર છે નઈ નઈ પેલા પરમાર હતા અમે બરાબર અને પછી આ વર્ષો પછી વળી બથ કઈક અટક થઈ ગઈ એમાં હવે તો આગળ નો તો શું હોય ગઈ કાલ રામ જાણે આપણે તો માનો ને કે આ જુનાગઢ ને આપડે આ જામ જોધપૂર આપડે

આ જીવન સાથે નું કોટવાય એટલે તમારે ખેતી કરે એવું જોઈએ કેમ નહીં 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 ખેતી કરે એવું નહીં ઘર કામ કરવા માટે તો તમે ખેતી વાવવા દઈ ખેતી તમે રહી દઈ ગયો ચઠાઈ વાગે હમ બરાબર હમ હમ બાકી જો બીજા સાઈડ ને તંદાર ઘણા હાલે છે બરાબર એવું છે એટલે આપડે કોઈ પણ સમાજ માં આપડે સમાજમાં વધારે પડતું આપણા સમાજ નું હા વાલ્મિકી વાલ્ કરતા આપણી સમાજ હોય ને શું ખાનુસુ જાતિ તો એ વાલ્મિકી આપણા જ આવે પણ ટૂંકમાં આપડી સમાજ ન હોય તો વધારે સારું એમ બરાબર

એ મારા થી મોટો હું નાનો બરાબર બરાબર બધાય સહ પરિવાર પંદર જણા નું પરિવાર બધા સાથે રહ્યો છો એમ ને સાથે રહીએ છીએ હજી અમે અલગ નથી થયા બરાબર બરાબર અને અમે અલગ તો એવું દેખાય છે અમને હા બરાબર જીવન સાથી માટે મળી જાય તો એ સાથે જ રહેવાનું બધા ને હા ભલે ભલે ઓકે કઈ વાંધો નહી તમારો ફોટો ને મોકલી દો હા હા અને હવે આપણે આમાં કઈ આવક નહી તો કઈ આપડે દર્શાવવું નથી. જરાય. એ કોઈ આવક નહી તો કઈ દર્શાવવું નથી આપણે. હા એ તો બરાબર છે. બરાબર. એટલે તમારે આમાં આપણે કોર્ટ મેરેજ કરવાનો છે. હે? કોર્ટ મેરેજ કરવા છે. હાલો. કોર્ટ મેરેજ કરવા છે એમ કહો. કોર્ટ મેરેજ એ હાલે ને ઓલું કટમાં મેસેજ લખાડે હાલે હા હા બરાબર. બરોબર હા.

કઈ વાંધો ને તમારો ઓડિયો મૂકશો બરોબર અને તમારો નંબર મૂકશો અને ફોટો મોકલી દો સારો બરોબર હાલો હાલો